ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે ભય વગરનો ભ્રષ્ટાચારમાં સુધારો આવશે ક્યારે? ડાંગ જિલ્લામાં પ્રવાસના નામે કરોડની કમાણી કરી મોતને ભેટ ઉતારવાની યોજના પેરાગ્લાઇડિંગ. 15થી 20 મિનિટની મજા, 2,500થી 3 હજારની ટિકિટ નજરે દેખાય છે તો મોતનો કૂવો. પ્રવાસન ધામની લોકોને આરક્ષણની યોજના છે સાપુતારા. સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગ પર ભારે અકસ્માત. મનાલીથી આવેલ પાયલટ અને પેસેન્જર સાથે ઊંડી ખીણમાં ખાબકતા ગંભીર ઇજા થતા પ્રાઇવેટ હોસ્પિટલ ખસેડાતા અફરાતફરી મચી જવા પામી. સાપુતારા પેરાગ્લાઇડિંગમાં વપરાતા ઇક્વિપમેન્ટની સેકન્ડ પેરાશૂટ જેની બ્રેક લાઇન તૂટી જતા અકસ્માત સર્જાયો અને અકસ્માત મહારાષ્ટ્ર રાજ્યની સરહદમાં મહારાષ્ટ્ર ફોરેસ્ટની હદ વિસ્તારમાં થયેલ છે. અકસ્માતમાં પાયલટ અને પેસેન્જરની ગંભીર ઇજાને થયાની પણ જાણવા મળ્યું છે અને પેરાગ્લાઇડિંગની એજન્સી દ્વારા ગુજરાતમાં પરમિશન લઈ મહારાષ્ટ્ર રાજ્યમાં રેન્જ ફોરેસ્ટની હદ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી એવી પણ જાણવા મળતી માહિતી મુજબ બહાર આવી રહી છે. ડાંગ જિલ્લાની એજન્સી દ્વારા મહારાષ્ટ્ર રાજ્યની સેફ્ટી વોલ તોડી નાખી પેરાગ્લાઇડિંગ પ્રવૃત્તિ ચાલી રહી છે. એવી મોતને ઘાટ ઉતારી એવી પ્રવૃત્તિ ચલાવનાર સામે તળિયા ઝટક તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.